Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પીએમ સૂર્યઘર યોજના હેઠળ સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપવામાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે. ઓપરેશન સિંદૂર દરમિયાન સશસ્ત્ર દળોની વીરતાને બિરદાવવા રાજ્યમાં અનેક સ્થળોએ તિરંગા યાત્રા. જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ મેશ્વો અને ખારી નદી પર અઢાર કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત છ ચેકડેમનું લોકાર્પણ કર્યું. સિકલસેલ એનિમિયા નાબૂદી અભિયાન અંતર્ગત સુરત ખાતે રાજ્યના પ્રથમ સેન્ટર ઓફ કોમ્પિટન્સી સીઓસીને કેન્દ્ર સરકારની મંજૂરી. અને આવતીકાલે રાજ્યમાં અનેક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. પીએમ સૂર્યઘર યોજનામાં સૌથી વધુ ચોત્રીસ ટકા યોગદાન સાથે ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે રહ્યું છે. અગિયાર મે સુધીમાં પીએમ સૂર્યઘર યોજના હેઠળ રાજ્યમાં ત્રણ લાખ છત્રીસ હજાર સોલાર રૂફટોપ પેનલ સ્થાપવામાં આવી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
હરિત ઉર્જાને પ્રોત્સાહન આપવાની રાજ્ય અને કેન્દ્ર સરકારની નીતિને કારણે દેશમાં સૌથી વધુ સોલર રૂફટોપ સિસ્ટમ સ્થાપીને ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે રહ્યું છે. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ જીયુવીએનએલ દ્વારા જાહેર કરવામાં આવેલી વિગતો અનુસાર અત્યાર સુધીમાં રાજ્યમાં એક હજાર બસો બત્રીસ મેગાવોટ સૌર ઉર્જાનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. આ ઉર્જા ઉત્પાદનથી એક હજાર બસો ચોર્યાસી મેટ્રિક ટન કોલસાની બચત થઈ છે અને એક હજાર પાંચસો ચાર મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જનમાં ઘટાડો થયો છે. પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના હેઠળ નાગરિકોને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવાની સાથે ત્રણ કિલોવોટ સુધીની સિસ્ટમ પર ઇઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. સમાચાર વિભાગથી અનિલ પટેલ, Akashvani Ahmedabad.
દેશભરમાં તેરથી ત્રેવીસ મે સુધી ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં આજે વિવિધ જિલ્લાઓમાં તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના શહીદ સ્મારકથી ફુવારા સર્કલ, સાપુતારા ચોકડીથી ગાંધી ઉદ્યાન સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. સુરેન્દ્રનગર ખાતે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યાત્રામાં જોડાયેલ માજી સૈનિક માર્કંડ દવેએ આ મુજબ પ્રતિક્રિયા આપી હતી.
ઓપરેશન સિંદૂરની સફળતા બદલ ભારતીય સેના તથા સરકારને ખૂબ ખૂબ અભિનંદન. આજે સુરેન્દ્રનગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને સરકારનો નિર્ણય કાબિલે તારીફ છે. સેના તો સક્ષમ હતી જ, તે આજની પહેલાની સેના સક્ષમ હતી, પણ જે છૂટ આપવાની થઈ અને જે છૂટ મળી છે એ આ સરકાર સિવાય કોઈએ નથી આપી. અને એમાં સેનાનું મનોબળ એટલું બધું હાઈ છે કે અત્યારે વર્લ્ડની નંબર વન સેના ભારતીય સેના છે.
કચ્છ જિલ્લાના ભુજ ખાતે ત્રણસો પચીસ મીટર લાંબા તિરંગા સાથે જ્યુબિલી સર્કલથી શરૂ થયેલી યાત્રા વીડી હાઈસ્કૂલ થઈ હમીરસર તળાવ નજીક મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે પૂરી થઈ હતી. ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે પણ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાટણ શહેરમાં એમએન હાઈસ્કૂલથી શરૂ થયેલી તિરંગા યાત્રા રતનપોળ, ત્રણ દરવાજા, મેન બજાર, હિંગળા ચાચર અને બગવાડા થઈ રેલવે સ્ટેશન ખાતે સંપન્ન થઈ હતી. પોરબંદર જિલ્લાની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે સાંજે Nagarjun Sisodia park S T depot સામેથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠામાં પાલનપુર ખાતે પણ દિલ્હી ગેટથી યાત્રાનો પ્રારંભ કરાવાયો હતો. આ યાત્રા દિલ્હી ગેટથી સિમલા ગેટ, સંજય ચોક, ગુરુનાનક ચોક થઈ મહારાણા પ્રતાપની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી. આ ઉપરાંત આજે મોરબી, ભુજ, બોટાદ અને જામનગરમાં પણ તિરંગા યાત્રા નીકળી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે સો બાળકોને કોકલિયાર ઇમ્પ્લાન્ટ અને એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર મશીનનું વિતરણ કર્યું હતું. શ્રી પટેલે જણાવ્યું કે જન્મજાત બહેરાશની તકલીફ હોય તેવા બાળકોને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક કોકલિયર ઇમ્પ્લાન્ટ અને એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર મશીન નિઃશુલ્ક લગાવી આપવામાં આવે છે. કુલ બસો વીસ બાળકોને રૂપિયા અઢી લાખનું એક એવા આ મશીનનું બીજી વાર ફિટિંગ અને મેપિંગ કરી આપવાનું આયોજન હાથ ધરાયું છે. બાકી રહેલા એકસો વીસ બાળકોના પણ મશીન ટૂંક સમયમાં નવા બદલી આપવામાં આવશે. રાજ્ય સરકારે એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર બગડ્યું હોય કે ખોવાઈ ગયું હોય તેવા કિસ્સામાં આ મશીન ફરીથી નિઃશુલ્ક લગાવી આપવાનો નિર્ણય કર્યો છે. જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ મેશ્વો અને ખારી નદી પર અઢાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નવનિર્મિત છ ચેકડેમોનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્યના ખૂણે ખૂણે નાગરિકોને પીવાલાયક તેમજ સિંચાઈ માટેનું પાણી પહોંચાડવું એ રાજ્ય સરકારનો દ્રઢ સંકલ્પ છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ અને ગાંધીનગર તાલુકાના વિવિધ ગામોને સિંચાઈ માટે પૂરતું પાણી મળે તે માટે તાલુકામાંથી પસાર થતી મેશ્વો અને ખારી નદી પર આ છ ચેકડેમોનું નિર્માણ કરાયું છે, જેમાં કુલ એકતાળીસ પોઈન્ટ નેવ્યાસી મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ થશે. આ પાણી દ્વારા ત્રીસથી વધુ ગામના ખેડૂતોને ત્રણસો પચાસ હેક્ટરથી વધુ વિસ્તારના સિંચાઈનો લાભ મળશે. સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા તેમજ નાણામંત્રી કનુ દેસાઈએ આજે દક્ષિણ ગુજરાતની વ્યારા, ગણદેવી, વલસાડ અને મહુવા ખાંડ મિલોની મુલાકાત લીધી હતી. ત્યારબાદ વ્યારાની શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે યોજાયેલી સમીક્ષા બેઠકમાં બંને મંત્રીઓએ મિલના ચેરમેન અને સહકારી આગેવાનો સાથે ખેડૂતોને શેરડીના સારા ભાવ અપાવવા સહિતના સહકારી ખાંડ મિલોના પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. આ અંગે શ્રી વિશ્વકર્માએ વધુ માહિતી આપી.
દર વર્ષે સુગર ખેડૂતો કઈ રીતે વધારે વાવી શકે, તો કે તાપી જિલ્લામાંથી પણ અન્ય રાજ્યમાં બાજુમાં મહારાષ્ટ્રમાં સુગર જઈ રહી છે, તો એ જ સુગર ગુજરાતમાં પણ કઈ રીતે રહે અને સારા ભાવ કઈ રીતે મળે એ દિશામાં સરકાર કામ કરી રહી છે. અને મને વિશ્વાસ છે આગામી દિવસોમાં દક્ષિણની અંદર જેટલી પણ સુગરો છે, એક નાના મોટા સુગરના પ્રશ્નો પણ હશે તો એ પણ સરકાર સાથે રહી અને સોલ્વ કરશે.
અગાઉ બંને મંત્રીઓએ વલસાડમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડની મુલાકાત લીધી હતી. તેમણે વલસાડ સુગર ફેક્ટરીની મુલાકાત દરમિયાન નવા સંચાલક મંડળ સાથે બેઠક કરી ખેડૂતોના હિતમાં નિર્ણય લેવા માર્ગદર્શન આપ્યું હતું. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ માંડવી ખાતે આદિવાસી ખેડૂતોને કૃષિ વૈવિધ્યકરણ યોજના બે હજાર પચીસ છવ્વીસ હેઠળ ખાતર બિયારણ કીટ્સનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ વર્ષે માંડવી તાલુકાના ચારસો ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ખાતર બિયારણ અપાયું છે. આ કીટમાં ખાતર સ્વરૂપે એક બેગ એપીએસ એનપીકે, એક બેગ બ્રોમ, એક નેનો યુરિયાની બોટલ તેમજ તુવેર, અડદ, ડાંગર, રીંગણ અને જુવારનું બિયારણ સામેલ છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. સિકલ સેલ એનિમિયા નાબૂદી માટેનું રાજ્યનું પ્રથમ સેન્ટર ઓફ કોમ્પિટન્સી સીઓસી સુરતમાં સ્થાપવામાં આવશે. આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે સિકલ સેલ એનિમિયાની આધુનિક સારવાર, નિદાન અને સંપૂર્ણ નાબૂદી માટે ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા ગુજરાતને છ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. શ્રી ડિંડોરે કહ્યું કે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે સ્થાપાનાર સીઓસી ગુજરાતમાંથી સિકલ સેલ નાબૂદ કરવા માટે મહત્વપૂર્ણ સેન્ટર સાબિત થશે. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું કે રાજ્યમાં ગુજરાતના આદિજાતિ વસ્તી ધરાવતા ચૌદ જિલ્લામાંથી દક્ષિણ ગુજરાતમાં આદિજાતિ સમુદાયના દર્દીઓની સંખ્યા વધી હોવાથી સીઓસી માટે ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતની પસંદગી કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા પોલીસે ઓપરેશન સિંદૂર માટે સોશિયલ મીડિયા પર ખોટી અફવાઓ ફેલાવનાર એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. અરવલ્લીના નાયબ પોલીસ અધિક્ષક ડીપી વાઘેલાએ જણાવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ બાદ શાંતિની સ્થિતિમાં વિડીયો શેર કરાતા અરવલ્લી જિલ્લા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શરીફન મિયા નબી મિયા ચૌહાણ, તેણે પોતાના ફેસબુક એકાઉન્ટની અંદર પ્રધાનમંત્રી શ્રીની એક જે વિડીયો છે એડિટ કરેલો, એ પોસ્ટ સ્વરૂપે મૂકેલો. એની અંદર ભારતીય સેનાનું મનોબળ નબળું પડે, આ ઉપરાંત ભારતના જે નાગરિકો છે એમાં ભય અને ગભરાટ પેદા થાય એવી ઈચ્છા શક્તિથી અને મલિન ઈરાદાથી આ જે પોસ્ટ મૂકેલી, જે અનુસંધાને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે.
હવામાન વિભાગે આવતીકાલે દક્ષિણ તેમજ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આવતીકાલે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરાનગર હવેલીમાં દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના નિયામક એ કે દાસે વધુ માહિતી આપી હતી.
आज का जो पूर्वानुमान है, अगले सात दिन तक जो gujarat क्षेत्र है, इस आइसोलेटेड जगह में बारिश होने का संभावना है और जो सौराष्ट्र कच्छ है, इसे अगले पाँच दिन तक आइसोलेटेड जगह में बारिश होने का संभावना है। और जो Ahmedabad और आसपास जो क्षेत्र है, इसमें तापमान जो है चालीस डिग्री के सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है और पार्टली क्लाउडी स्काई भी रहेगा।
અને ભારતીય ખોરાક સુરક્ષા અને માનક સત્તામંડળ દ્વારા પાટણના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રની ફાઇવ સ્ટાર રેટિંગ સાથે ઇટ રાઇટ કેમ્પસનો એવોર્ડ મળ્યો છે. ઇટ રાઇટ કેમ્પસ પહેલનો હેતુ સમગ્ર દેશમાં કોલેજ, કાર્યસ્થળો અને આરોગ્ય સંસ્થાઓમાં આરોગ્યપ્રદ ખાણીપીણીની સંસ્કૃતિ વિકસાવવામાં મદદરૂપ થવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પીએમ સૂર્યઘર યોજના હેઠળ સોલર રૂફટોપ સિસ્ટમ સ્થાપવામાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે. ઓપરેશન સિંદૂર દરમિયાન સશસ્ત્ર દળોની વીરતાને બિરદાવવા રાજ્યમાં અનેક સ્થળોએ તિરંગા યાત્રા. જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ મેશ્વો અને ખારી નદી પર અઢાર કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત છ ચેકડેમોનું લોકાર્પણ કર્યું. સિકલસેલ એનિમિયા નાબૂદી અભિયાન અંતર્ગત સુરત ખાતે રાજ્યના પ્રથમ સેન્ટર ઓફ કોમ્પિટન્સી સીઓસીને કેન્દ્ર સરકારની મંજૂરી. અને આવતીકાલે રાજ્યમાં અનેક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.